તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, લોકસાહિત્યકાર દેવાયત ખવડ આખરે મિત્રો પોલીસની પકડમાં આવી ગયા છે. છેલ્લા ઘણા સમયથી વિવાદોમાં રહેલા દેવાયત ખવડની પોલીસે ધરપકડ કરી લીધી છે. મિત્રો, દેવાયત ખવડની પોલીસે દુધઈના તેમના ફાર્મ હાઉસ ખાતેથી ધરપકડ કરી છે. દેવાયત ખવડ સહિત અન્ય છ વ્યક્તિઓની પણ પોલીસે ધરપકડ કરી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે જે ગીરમાં જે ઘટના બની હતી, દેવાયત ખવડ અને તેના અન્ય સાથીઓ દ્વારા એક વ્યક્તિને માર મારી અને તેમના તેમની કારને તોડફોડ કરવાના આરોપો દેવાયત ખવડ ઉપર લાગ્યા હતા. ત્યાર પછી મિત્રો પોલીસે દેવાયત ખવડને શોધવાની તપાસ શરૂ કરી હતી. તો મિત્રો, આખરે પોલીસને સફળતા મળી ગઈ છે. દુધઈ ખાતે આવેલા તેમના ફાર્મ હાઉસ ખાતેથી પોલીસે દેવાયત ખવડ અને અન્ય છ વ્યક્તિઓની ધરપકડ કરી છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.